નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13મો, આ પાઠનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13, આ પાઠનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું વાક્ય, આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે પ્રકોપ નામે ઓળખાય છે. બીજું, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ચક્રવાત નામે ઓળખાય છે. ત્રીજું, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા તત્સુનામી નામે ઓળખાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, યોગ્ય રીતે જોડકા જોડો. પેલું છે ભૂકંપ, તો તેમાં આવશે આગાહી કરી શકાય છે. પૂર, તો તેમાં બીજો ક્રમ આવશે, આગાહી કરવી શક્ય નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પેલો પ્રશ્ન છે, કુદરતી આપત્તિના કોઈ પણ 4 નામ લખો. કુદરતી આપત્તિ, તો તેના નામ લખેલા છે ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, તત્સુનામી અને વાવાઝોડું. બીજો પ્રશ્ન, વાવાઝોડું એટલે શું? જવાબ, વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલતાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું એટલે કે ચક્રવાત કહે છે. ત્રીજો પ્રશ્ન, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ કે એકધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જલ નિકાલના માર્ગમાં અવરોધ વગેરે માનવસર્જિત કારણો પણ જવાબદાર છે. આ ઉપરાંત પૂર આવવા માટે વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં થતો ભારે વરસાદ, નદી પરના બંધનું તૂટવું, હિમક્ષેત્રમાં બરફ પીગળવો વગેરે કારણો પણ જવાબદાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તેમાં પહેલો પ્રશ્ન, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ?
ભૂકંપ સમયે નીચે પ્રમાણેની સાવચેતી રાખવી જોઈએ. તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનથી આવતા સમાચારો સાંભળવા. ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી. બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા. ગેસ ગળતરને લીધે વિસ્ફોટ થઈ શકે છે. અફવાઓથી દોરાવવું નહીં. ત્યાર પછી બીજો પ્રશ્ન, આપત્તિની અસરો જણાવો. આપત્તિની મુખ્ય અસરો નીચે પ્રમાણે છે. ભૂકંપ, પૂર, તત્સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરેને મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતા વર્ષો લાગે છે તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબીજનો ભારે શોક, આઘાત અને હતાશા અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે. જે કુટુંબોએ કમાવનાર વ્યક્તિઓ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ કફોડી બને છે. નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે તેમજ તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બને છે. રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવી પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન તેમાં પાઠ 13ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 17ની અંદર, ત્યાં સુધી આવજો. પાઠ 14ની અંદર, ત્યાં સુધી આવજો.